સુરતમાં નો ડ્રગ્સ ઇન્સરસિટી અભિયાન પોલીસ દ્વારા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ની આગેવાનીમાં રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન કરાયું હતું જેમાં ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી આરોપીઓએ હાથમાં બેનરો પોસ્ટરો પકડી

યુવાનોને ડ્રગ્સ થી દૂર રહેવા સંદેશો આપવામાં આવ્યા હતા સાથે ડ્રગ્સ કેસમાં પકડાયેલી મહિલાઓ પણ ડ્રગ્સ થી દૂર રહેવાના શપથ લીધા હતા તો રી હેબિલેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી નું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવી હતી પોલીસ દ્વારા રાંદેર પોલીસ દ્વારા કે મેં ડ્ર ના ડ્રગ્સ લૂંગા ના ડ્રગ્સ લેને દૂંગા અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી